પ્રશ્ન 1, ગ્રાન્ડ સ્લેમ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? Option A cricket, option B tennis, option C football, option D hockey. સાચો જવાબ છે ઓપ્શન બી ટેનિસ. પ્રશ્ન 2, પ્રયાગ કયા શહેરનું જૂનું નામ છે? Option A Varanasi, option B Ayodhya, option C Prayagraj, option D Kanpur. સાચો જવાબ છે ઓપ્શન સી પ્રયાગરાજ. પ્રશ્ન 3, ગોબર ગેસમાં મુખ્યત્વે કયો ગેસ હોય છે? Option A oxygen, option B nitrogen, option C carbon dioxide, option D methane. સાચો જવાબ છે ઓપ્શન ડી મિથેન. પ્રશ્ન 4, નેતાજી સુભાષચંદ્ર બોઝનો જન્મ કયા શહેરમાં થયો હતો? Option A Kolkata, option B Madras, option C Medinipur, option D Surat. સાચો જવાબ છે ઓપ્શન એ કોલકાતા. પ્રશ્ન 5, ભારતીય રેલવેના કુલ કેટલા ઝોન છે? ઓપ્શન એ 16, ઓપ્શન બી 17, ઓપ્શન સી 18, option D 19. સાચો જવાબ છે ઓપ્શન સી 18. પ્રશ્ન 6, ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ કોલેજ કયા શહેરમાં આવેલી છે? Option A Ahmedabad, option B Surat, option C Vadodara, option D Rajkot. સાચો જવાબ છે ઓપ્શન સી વડોદરા. પ્રશ્ન 7, 1972 પહેલા ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું હતું? ઓપ્શન એ વાઘ, ઓપ્શન બી સિંહ, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી ગેંડો. સાચો જવાબ છે ઓપ્શન બી સિંહ. પ્રશ્ન 8, મહાગુજરાત લડતના જનક કોણ હતા? Option A Indulal Yagnik, option B Morarji Desai, option C Ravishankar Maharaj, option D Sardar Vallabhbhai Patel.
સાચો જવાબ છે ઓપ્શન એ ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન 9. કર્ક રેખાને બે વાર પસાર કરનાર નદી કઈ છે? Option A Narmada, option B Tapi, option C Mahi, option D Luni. સાચો જવાબ છે ઓપ્શન સી મહી. પ્રશ્ન 10. ગૌતમ બુદ્ધનું મૂળ નામ શું હતું? Option A Siddharth, option B Ashok, option C Devdutt, option D Aniruddha. સાચો જવાબ છે ઓપ્શન એ સિદ્ધાર્થ. પ્રશ્ન 11. સૂર્ય મંદિરને કારણે કયું સ્થળ જાણીતું છે? Option A Madurai, option B Konark, option C Khajuraho, option D Puri. સાચો જવાબ છે ઓપ્શન બી કોણાર્ક. પ્રશ્ન 12. પ્રથમવાર બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું ત્યારે વડાપ્રધાન કોણ હતા? Option A Jawaharlal Nehru, option B Morarji Desai, option C Lal Bahadur Shastri, option D Indira Gandhi. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 13. ધમાલ નૃત્ય કયા લોકોનું છે? Option A Bhil, option B Siddi, option C Garasia, option D Rabari. સાચો જવાબ છે ઓપ્શન બી સિદ્ધી. પ્રશ્ન 14. શાંતિવન કોનું સમાધિ સ્થળ છે? Option A Mahatma Gandhi, option B Jawaharlal Nehru, option C Lal Bahadur Shastri, option D Indira Gandhi. સાચો જવાબ છે ઓપ્શન બી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 15. વિશ્વમાં સૌથી મોંઘી વસ્તુ કઈ છે? ઓપ્શન એ સોનું, ઓપ્શન બી હીરા, option C antimatter, option D platinum.
સાચો જવાબ છે ઓપ્શન સી એન્ટીમેટર. પ્રશ્ન 16. ભારતમાં સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ કયા સ્ટેશન પર છે? Option A Gorakhpur junction, option B Kharagpur, option C Hubli junction, option D Chennai Central. સાચો જવાબ છે ઓપ્શન સી હુબળી જંકશન. પ્રશ્ન 17. ભારતની સૌથી જૂની નદી કઈ છે? Option A Ganga, option B Yamuna, option C Narmada, option D Saraswati. સાચો જવાબ છે ઓપ્શન ડી સરસ્વતી. પ્રશ્ન 18. કાળું સોનું શું કહેવાય છે? Option A petroleum, option B કોલસો, ઓપ્શન સી લોખંડ, ઓપ્શન ડી કાળો હીરો. સાચો જવાબ છે ઓપ્શન એ પેટ્રોલિયમ. પ્રશ્ન 19. ભારતમાં સૂર્ય સૌપ્રથમ ક્યાં ઉગે છે? Option A Assam, option B Sikkim, option C Paschim Bengal, option D Arunachal Pradesh Donggaon. સાચો જવાબ છે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ ડોંગગામ. પ્રશ્ન 20. ચંદ્રશેખર આઝાદનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? Option A Uttar Pradesh, option B Madhya Pradesh, option C Rajasthan, option D Bihar. સાચો જવાબ છે ઓપ્શન બી મધ્યપ્રદેશ. મિત્રો, વધુ જીકે જાણવા માટે વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.